ઠેર ઠેર કોળી સમાજનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો. કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોળી સમાજ વિરોધમાં મતદાન કરીશું તેવા સૂર ઉઠ્યા. કોળી સમાજની અસ્મિતા પર કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણી મુદ્દે ધમસાણ. કોળી સમાજની અસ્મિતા પર અભદ્ર ટિપ્પણી કરનાર ભાજપના વરિષ્ઠ આગેવાન કનુભાઈ દેસાઈ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી રાજ્યના જિલ્લાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ઉઠવા પામી છે. ત્યારે જિલ્લાના અનેક આગેવાનોએ મામલતદારના આયોજન પત્ર આપી કાર્યવાહીની માંગણી કરી છે. અનેક જિલ્લામાંથી સમગ્ર કોળી સમાજના આગેવાનોએ મામલતદાર ઓફિસ જઈ આવેદનપત્રો આપ્યા, સાથે સાથે તેમના તરફથી નિવેદનો પણ આપવામાં આવ્યા. જે ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ દેસાઈએ જે શબ્દ પ્રયોગ કર્યો તે કોળિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય તે વ્યાજબી નથી. તેમના શબ્દ પ્રયોગથી કોળી સમાજની લાગણી દુભાઈ છે. ભાજપના વરિષ્ઠ નેતા જ્યારે આવા શબ્દો ઉચ્ચાર અને આચાર સંહિતાનો ભંગ કરે તે વ્યાજબી પણ નથી. સમસ્ત કોળી સમાજની માફી માંગવી જોઈએ અને તેમની પાસે કાયદાકીય કાર્યવાહી ચૂંટણી પંચે કરવી જોઈએ. આગેવાનોમાંથી વધુ જાણવા મળ્યું કે કનુભાઈ દેસાઈ સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર કોળી સમાજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવશે, વિરોધમાં મતદાન કરવાની ફરજ પડશે. Bureau report, Samay twenty four news, Surendranagar.
ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી ને કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
જય કોળી સમાજ. આજે જ્યારે ગુજરાતની અંદર બે હજાર ચોવીસ લોકસભાનું મહાપર્વ ઉજવાતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર એક હોડ લાગી હોય, એ એવા પ્રકારની હોડ લાગી છે કે કોણ જાજુ કયા સમાજનું અપમાન કરે. કારણ કે એવું આપણે એટલા માટે કહેવું પડે છે કે વારંવાર દરેક સમાજની અસ્મિતા ઉપર ઘા થતો એવો આપણને નરી આંખે દેખાય છે અને સાંભળવા મળે છે. વાત કરવામાં આવે કે રાજકોટની અંદર જે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓની અસ્મિતા ઉપર ઘા થયો, પાટીદારોને એવું કહેવામાં આવ્યું કે પાટીદાર ગોધરિયા. જ્યારે આજે કનુભાઈ દેસાઈ જે ગુજરાતના એક મોટા પદને એક મંત્રી ભારતીય જનતા પાર્ટીના હોય અને એક જાહેર મંચ ઉપરથી એવું કહેતા હોય કે કોળી કોળિયા કે કોળી કૂટાય અને ધોળિયા ચૂંટાય, આવા બફાટ ભર્યું એમનું નિવેદનને અમે વખોડવી છીએ. અને હું કોળી સમાજને એવું આહવાન કરું છું કે જો કોઈ માણસ કોઈ પણ પાર્ટીનો નેતા હોય, એ કોઈ પણ સમાજની અસ્મિતા ઉપર આવો ઘા કરતો હોય તો એને ચોક્કસ આપણે જવાબ દેવો જોઈએ અને આને આપણે વખોડવું જોઈએ. તો હું ભારતીય જનતા પાર્ટીને એવું કહું છું કે આ નેતા પાસે કોળી સમાજને માફી મગાવે, નકર આવતા દિવસોની અંદર જે ગુજરાતની બે હજાર ચોવીસની જે લોકસભાની ચૂંટણી છે એની અંદર ચોક્કસ કોળી સમાજની જે અસ્મિતા ઉપર ઘાસ થયો છે આનો ચોક્કસ કોળી સમાજ આનો જવાબ આપશે.
નમસ્કાર મિત્રો, હું હરજીભાઈ ભલાભાઈ બાવળિયા, એક જાગૃત નાગરિક, કોળી વિકાસ સંગઠન મીડિયા સેલના પ્રમુખ. આપણે કહેવાનો અર્થ એક, કોળી સમાજ શું સૂઈ ગયો છે? કનુભાઈ દેસાઈ આવડો મોટો બકવાસ કરે છે, તો એના વિરોધમાં આ ભાજપને ભોગવવાનું આવશે. આપણે કોંગ્રેસ તરફ મતદાન કરો અને ભાજપને દેખાડી દો આ કોળી સમાજ આપણો કેટલો અનુભવી છે અને એટલો અનુભવ છે, તે માટે ભાજપ વિરોધ મતદાન કરો. જય હિન્દ, જય ભારત.